આદિવાસી સમાજના મકાન ખાલી કરાવવા બાબતે બીજી નોટિસ મળતા ફફડાટ સુરતપુર ઈચ્છપુર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરાવવા બાબતે નોટિસ ફટકારવામાં આવી હતી જેને લઈને મોટી સંખ્યામાં મહિલાઓ સહિતના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા

અહીં સિત્તેરથી થી વધુ પરિવારો વસવાટ કરે છે બધાને નોટિસ આપવામાં આવી છે ત્યારે અમે રજૂઆત કરવા ગયા છે કે તમે અહીં વર્ષોથી રહીએ છીએ ત્યારે અમને અહીં જ રહેવા દેવામાં આવે અમારા મકાન ખાલી ન કરાવવામાં આવે તેવી જ અમારી એક માંગ છે અમે પંદર ખોલીમાં આજે ચુમ્માલીસ વર્ષથી અમે રહેતા છે અમારો ત્રીજો પરિવાર થયો છે અને આવી રીતના અમને હેરાનગરથી કરતા હતા તો અમને નોટિસ આપવામાં આવી નોટિસ આપવામાં આવી એટલે અમે સર્વ ચાલીસ ઘરના અમે બધા અહીંયા અમારા અહીંયા અમે અહીં આવ્યા નોટિસ લઈને મામલતદારે અમને એક તારીખ આપી બે તારીખ આપી છતાં બી અમે ભાડા ખર્ચીને અહીં આવ્યા આજે અમે ગરીબ માણસ અમારા છોકરાઓ મહે મહેનત મજૂરી કરે રાતે મજૂરી નહીં કરવા જાય તો રોટલો નહીં મળે અમને સાહેબ અમે કઈ કઈ રીતે અમે આટલા વર્ષો અમે કાઢી લેતા આજે જેમ બને તેમ અમારા તાતિયા નહીં ચાલતા હોય વગર તાતિયા ઘરમાં બેઠા આજે નાના છોકરાને મારે મહેનત કરવા મોકલવા પડે છે તો સાહેબ કોઈ પણ સંજોગે અમારા ઘર અમને જ મળવા જોઈએ અને અમારા ઘર જવા નહીં જોઈએ આ જ ભૂમિ પર અમારે રહેવાનું છે અને એ જ ભૂમિ પર અમારે મળવાનું છે નામ દીપિકા નરસ પટેલ છે અમને કલેક્ટર સાહેબે કીધું છે કે તમારા જેટલામાં જૂનામાં જૂના પુરાવા છે એ તમે રજૂ કરો રજૂ કરો અને કીધું છે કે તમારા ઘર નહીં તૂટશે એવું બી કીધું છે અમને કે તમારા ઘર જે જગ્યા પર છે એ જગ્યા પર તમને એ જગ્યા પર જ તમને મળે એવું કીધું છે કલેક્ટર સાહેબે અને એના માટે એના માટે અમને કીધું નથી કે તમારા ઘર માટે અમે નોટિસ આપી છે જે બીજા જે અમારું ઘરથી છે બીજા દૂર મંદિર છે એવું છે એના માટેની માગણી કરી હતી એવું બી અમને કલેક્ટર સાહેબે કીધું છે અને એવું કીધું કે તમારે જે જૂનામાં જૂના પુરાવા છે એ તમે રજૂ કરો અને તમારા ઘરની તૂટશે એવું બી કીધું છે કઈ જગ્યાએ કેટલા પરિવારે છે અમે ચાલીસથી સીટર પરિવાર રહીએ છીએ ઈચ્છા અમે ઈચ્છા પરથી હારીએ છીએ અને एमा चालीस सिप्टे परिवार छे। और भाई बोवनी बाल